હેલો, હા રામા, ક્યાં છો?
બોલે રસિક, આ દુકાને સૌ.
પણ દુકાનના દીકરા, નકરો દુકાને દુકાને, દુકાનની બહાર નીકળશો કે નહીં? ધંધો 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 સોયટો હોય.
હે રસિકભાઈ, તમારી જેવું થોડા અમારે મશીન હાલે છે. અમારે તો દુકાને રહેવું પડે ને, દુકાન બંધ કરી તો ધંધો બંધ થઈ જાય. તમારે જેવું હરખું નહીં ને અમારે.
ભાઈ, કાંઈ છે નહીં એવું તો ત્યાં મશીનમાં અમારે કાંઈ લઈ લેવાનું નથી. વી હાલ, તારે મશીનમાં આવવું હોય તો. બેન હાટા ટોટા કરવા છે, તારી દુકાન હું સંભાળી લઉં, તું મશીન સંભાળી લે, બોલ.
કોણ રામભાઈ છે? જો તો એને મશીન સંભાળવો હોય તો સંભાળી લે. આપણે તમ તાર તમે દુકાને વિયા જઈજો. જો તો એને ફોનમાં.
સાંભળો રામા, હું કહે તાર ભાભી?
હા, અવાજ તો આવ્યો ધીમે ધીમે. તો તમ તારે એમ કરવું હોય તો મારે કાંઈ ના નથી. વિયે કાલ સવારેથી દુકાને અને હું વિયો જાઉં પીપોદરા મશીન સંભાળવા.
રામા, મશીન સંભાળવા હેરા નથી, તમને વાતો આવડે ભાઈ. એક કામ કર, તું ખાલી 5 દી મારી હારે એમને નાઈ, પછી તમ તાર મશીન તને સારું લાગે ને તો સંભાળી લેજે.
કાંઈ નહીં, થોડોક ધંધો ડીમ પડવા દે, પછી તમ તારે હું આવું પીપોદરા. એને કયો ની નવરા હોય તો આવે અહીં ઘરે બેહવા.
હું તું કામ કરશો, ફ્રી હોય તો આય ઘેરે. અમે જો બે જણા જ ઘેરે જઈએ, બેસીશું ને વાતું સીતું કરશું. બે આવવું હોય તો બે આવો.
રસિક, પણ આ સાલું દુકાને અત્યારે બંધ કરવી મેળ આવે નહીં ને, નકર તો આવત.
એ ડોફા, તને હાઈનનું કહું છું, દામાને ફોન કરજે, તમે ચારે આવો હાંજે બેહાઈ એમ.
હા, એમ હાલે. હાંજે તમ તારે આવીશું, કાંઈ ને હાલું દામાને ફોન કરી જોવે, જો આ પાડશે ને તો સારે આવીશું. પણ એને કયો નહીં થોડાક વહેલા આવે જમાઈ એમ, તો અહીંયા રસોઈ બનાવી નાખું ઘરે.
હા, એમ કરી રામા, થોડોક વહેલા નીકળો ને તો અહીંયા રાંધી નાખશું, ખાવું પીવું ને દાંત કાઢશું ને મોજ મસ્તી કરશું.
કાંઈ ને હાલ, હું દામભાઈને ફોન કરીને વાત કરીને પછી તને ફોન કરે. હારું હાલ, મારે ગ્રાહક આવ્યા છે એટલે હું પછી ફોન કરે.
હા, ગ્રાહક વધારી લે, તમે તમારે કામી લઈ ગયો ગ્રાહક ને મેક તો નહીં.
હું કીધું આય છે.
હવે એને ગ્રાહક આવી ગયા તા ફોન કરશે, હવે ફોન ઉપર આધાર રે.